ટોપીઓની કાલ પોતે ઠોકતો હતો ને, બહુ પાવરિયો થતો હતો ને, આવ ને તો વિડીયો વિડીયો એ રેવા દે, મારો મારો મેને લે ગાઈસ, તમને ઓલું કેદું નો કહેતો હતો ને, તળાવનો લુક જોવો ભાઈ. લાગે ને કે આ લાઈટ બધું જોઈને હજી તો હરખું આ બાજુ બે ના રોડ બને બે બાજુના, પછી મોજ આવશે ભાઈ. ભાઈ લખ સમજાવા તેનું કેવું આવી વાતાવરણ કેવું હે ભાઈ. Wow. Hello guys, welcome back to the vlog guys, welcome back.
ગલુડિયા ક્યાં વયા ગયા બધા?
ગલુડિયા ક્યાંક રખડતા હોય યાર. બ્લોગની શરૂઆત બહુ મસ્ત રીતે થાય, કારણ કે આજે આપને ભાઈ જાડીઓ લઈ જાય. ક્યાં લઈ જાઓ ભાઈ તું?
લાકડા ભરવા.
લાકડાના પીઠે એમ કે લાકડા ભરવા નહીં, જ્યાં ત્યાં શું થાય?
હા, લાકડાના પીઠે લાકડા કપાય.
લાકડા પીઠે લાકડા કપાય ને. પણ જોઈએ કે આપણે ત્યાં કઈ રીતનું આખું સિસ્ટમ હે. હું કોઈ દી ગયો નથી એવી રીતે, અને આ લોકોને લાકડા જોતા હોય કારણ કે પાણીપુરી તરતા હોય એના માટે. તો હાલો આપણે જાય લાકડાના પીઠે અને let's explore કે કેવું હોય. આવશે તો મોજ, કારણ કે તમારો ભાઈ બ્લોગ બનાવે ત્યાં મોજ ન આવે તો પછી કઈક નકામું હોય ને યાર. હાલો અહીંયા પૂગીને ફોન કરે. કેટલું આગું હોય જાડિયા? હા યાર, ચાલી ગયો મારો. હે જાડિયા, કેટલું આગું હે?
સુખના ચોકમાં હે.
સુકના ચોક. ઠીક હે, ચલો. કેટલા કિલો કિલાના ભાવે મળે ને ત્યાં?
મણના ભાવે મળે.
ઓ યે ડેમ. હાલો તો ન્યા જઈને મળી જાય ગાઈસ. ઓકે લે ભાઈ, સિસ્ટમ કેડા સિસ્ટમ હે ભાઈ. કા હું જાડિયા, તારે કેટલા મણ લાકડા જોઈએ?
હવે 2.5 મણ જેટલા એ.
2.5 મણ. હમણાં માંથી આવ્યા છે આપણે રેલવે સ્ટેશન પાસે કાંઈ ત્યાંથી.
ના બાપા, એ તો ગેરકાયદેસર, કાયદેસર વાળા આવે, લાયસન્સ હોય કાયદેસર.
ત્યાંથી ના આવે એવું હે? વાહ, પુષ્પા સ્મગલિંગ.
સ્મગલિંગ વાળો માલ ના હોય, કાયદેસર વાળો. સ્મગલિંગ વાળો હોય તો હાલે નહીં.
ઈ તો એમને ઈ તો લાકડામાં તો અત્યારે એવું જ છે બધે. બહુ મોટું ગોડાઉન હો ભાઈ. ભાઈ હું એક કોથરાના એક મણના કેટલા લ્યો? હે, એક મણના કેટલા લ્યો?
130, 140 જેવા લાકડા ઉકેલા હોય તો 140, 130.
ઠીક હે.
ગલુડિયા આવી ગયો.
આપણું નથી ને? હાલે હાલે. હાલો જાડિયા લાકડા વાળો નવો બિઝનેસ સ્ટાર્ટ કર્યો જાડિયા ભાઈ. લાકડા જો કોઈને લેવાય તો કહી દેજો, રેકડી લઈને પૂગી જાય જાડુભાઈ આપડા.
થોડી ફેરી મારી રોપાવો એટલે.
તો ગાઈસ હવે ટાઈમ આવી ગયો કે ભાઈ કાલ વાળું આપણે પૂરું કરીએ. કોણ હતો એ હવે મને તો લાગે કોઈક પ્રેન્ક કરે છે, પણ જી હોય આપણે એને ફોન તો કરીએ અત્યારે. લાવ તો પેડો ને વિશે ક્યાં ગયો એ નંબર? પ્રેસાઇટ વાળો હે ને?
થોડુંક ઓલું ક્વોલિટી ને ઓલી છે થોડીક. હાલો, હા તો કાં આવ્યો નહીં ને કાલે? એમ કહેતો હતો ને સાંજે હું સ્કોર્પિયો લઈને આવે, ના લઈને આવે.
અને આવું જ છું, તું હો ક્યાં?
બેટા ઉપર કે અવાજ વર્તા વર્તારો લાગે ખમો. એમ નહીં, તું ક્યાં હો અત્યારે ઈ કે ને?
તું હો ક્યાં ઈ કે ને, આવું જ છું અત્યારે.
પણ કાલ હાંજની વાત હતી, હજી હવાર થઈ ગયો, હજી તું આવ્યો નથી. તારી ફાટે હે?
અરે હું ગાડી આપું, મારા માણા હારે વાત કર લે.
કોણ હે તારો માણા? જો અહીંયા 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 તું એમ નહીં, તું મારો વ્લોગ ને બધું જોવો ને મારો ભાઈ, તો અહીં ગલીમાં, અહીંયા ગલીમાં જ રખડી. તારે જ્યાં આવવું હોય ત્યાં આવી જા. સ્કોર્પિયો લઈને આવસ કે સ્કોર્પિયો ની કાલ પોતે ઠોકતો હતો ને, બહુ પાવરિયો થતો હતો ને, આવ ને તો.
અરે વિડીયો બંધ થઈ જવો જોઈએ તારો.
વિડીયો બંધ નહીં થાય મારો ભાઈ. તારે અત્યારે રૂબરૂ મળવાનું હે કે હવે અમે આવીએ?
તને કીધું ને એકવાર.
અમને તારે રૂબરૂ મળવાનું હે કે હવે અમે આવીએ તારી સામે?
તારે જ્યાં હાલવું હોય ત્યાં. તો તારા જેવાઓને મળવા માટે મારે ટાઈમ નથી, સમજી ગયો લુખ્ખર?
એની બેન ને આ તો અવાજ વર્તા વર્તા. તમે ક્યાં છો? હાલો ને, કોનો છો તું? છો કોનો?
અરે હું શું એનો શું, તારે શું કામ છે, બોલ ને.
હા તો અહીંયા પર અત્યારે તું આવો છો અત્યારે રૂબરૂ કે અમે આવીએ એમ વાત છે?
અરે રૂબરૂ આવું, રૂબરૂ. તારા માટે ટાઈમ થોડો હોય અમને કઈ.
તું આવી જા.
ભાઈ તો તમારે આવ્યું જવાનું.
અરે એમ નહીં, તું આવી જા, તારા બાપા આવી જાય, તારા જેટલા ભેગા કરવા હોય ને એટલે આવી જાય. રેડી? ગલીમાં અમે હું ને બે જ બેઠા છીએ, અમારો દોસ્ત તારું.
આવું જ છું, આવું જ છું.
પણ કઈ હાલ આવી જા, તમારે હોય એટલે આવી જાવ. હાલો,
હાલ આવ્યો.
અહીં ચકલા સિવાય કોઈ બેઠું નથી. ચકલા આવે હો, તૈયારીમાં રહેજે તારી.
બળિયો કાઢ લે.
એટલે આ તો કોઈક બીજું આવ્યું ભાઈ. અમારો બ્લોગ ચાલુ હોય ને તમે આવી ગયા હો યાર. અત્યારે લફડું હાલે. આ તો કોઈક બીજા હતા. કોણ આવી જાઓ તમે? કેટલાક છો? કેટલી વાર ચકલા? મને તો ઓલા અવાજ ચકલો અંદર કરી ગયો. ક્યારે આવશે? એની ક્યાં સ્કોર્પિયો ક્યાં બેટા? આ તો ચકલા, હવે આને હાથન દંડા પડવા જોઈએ. એ રેવા દે, મારો માં, મારો મેને મારો માં બેટો. આ તો વળી અવાજ ઊંચો કરીને વાત કરે. હું બોલું?
હું એ બોલી ગયા.
સ્કોર્પિયો ક્યાં? સ્કોર્પિયો સાસણગીર નો સ્કોર્પિયો ક્યાં?
એ આવે જ છે લાઈનમાં. લાઈનમાં હમણાં આવે જો, આમ તું ધામું જો આમ ખાલી. એ આજે તો નો દારૂ વાળો.
પેલા તો હાચું લાગે બોલો, ઉર્વિશ નહીં બે ગાડી લઈને આવી ગયા.
તારો ને ઓલાની મને ખબર છે, મેં આમ આમ કર્યો મોકલા મેં. હાલો ઓલાનો ઓલો ઓલા બાંગડો નો હાલો હાલો ઓલો બાંગડાનો વરાજો આવ્યો છે.
ઈ તો અહીંથી વરીને વયા ગયા. ના પેલા આનો હલ કરો. એ ચકલા, આને માર હવે.
લગન આને.
એ આ તારા ધોકા અહીંયા અમારા લાવે, અહીંયા લાવ. આના ધોકા પડવાના હે ઘરના. હું ચકલા ઓલું સ્લોગન બોલી દે, ભલે આપણે મારે ટું મૂકવું પડે.
મારો ફોન.
ઘરના
નો બ્રો.
બોલી દે, હું ઓલું મૂકી દે, સાયલેન્ટ કરી દે.
ઓલાને કે બોલે?
ઘરના કહી દે. ચકલો હમણાં મ્યુટ થઈ ગયો, એનું રીઝન તમને ખબર છે.
₹50 ડાયરેક્ટ ઓલા જો વાલા જો વળગોળો એમાં ડાન્સ કરવા માંડવાનો તારે.
હું પાકું નો આપે
હા બાકી આ તારા બોક્સ કેટલા માપ તારે કાંઈ દે
એમ હું છે ભાઈ? ના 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 ના, તો માને તો ચકલાન કરાવ.
એ જોઈ લે, આ તૈયાર થઈ ગયો.
ચકલા.
કાલકાલિયાની બાટી લઈ લેવાનું, મારે સાંજે ખાવા જવું હોય.
ઓ my ગોડ.
હું ખાવા જવું કહી દે તો કહું. ના કેવું હાલ ના
ગાંઠિયા.
બદમાશ.
એ બદમાશ, ઓનલાઈન બદમાશ. અવાજ તો વર્તાય વર્તાય લાગતો હતો, પણ મને ખબર હતી આવા હોય જ બે ત્રણ મારા મિત્રો.
કેવો મારો ભાઈ યાર, એમને તારા હાટું તો યાર કરતો તું મજા એવું પાકું ને.
નાચવાનું છે તારે?
ના ના, એવું નહીં કરવાનું.
જો જો જો, ઈ કેમેરામાં કઈ એક અલગ હે ને એમના મેં અલગ હે. આ કઈ
એ એક વાત કહું, આ લોક બંધ કર.
બ્લોગ બંધ કરીને વાત બંધ કર દો બ્લોગ. હાલ હાચું બોલી જઈએ ગાઈસ અમે.
કેટલી?
જો ગાઈસ, અમે અમારી વાત સાંભળો. અમને ઓલો લેટર આવ્યો હોય કે ભાઈ ઓલું કેવું હતું ભાઈ
1600 મીટર
1600 મીટર.
તને એટલે લેટ નથી કહું.
ઈ હોય, અમને એક પોલીસ
એ કયો કોન્સ્ટેબલ લોકરક્ષક એલઆરડી એલઆરડી એલઆરડી
એ પણ ઈ કયું હતું એમ કહો, લોકરક્ષક નું અમને લેટર આવ્યો, એના માટે એલઆરટી આઈજી હોય, એના માટે અમારે જવાનું હોય જામનગર ઓલી ગ્રાઉન્ડ ટ્રેનિંગ ને શું હતું
એક્ઝામ હોય, ટ્રેનિંગ નો હોય 15.
તારો ફિઝિકલ એ ફિઝિકલ દોડમાં જવાનું હે 5 કિલોમીટર.
દોડ દોડ
કેટલી મિનિટમાં ચકલા?
23.
25.
આ બધી વાત પછી કરશું. ઓલામાં વરઘોડો વયો જશે.
ઈ જી હોય વયો ગયો હોય.
હાલો જોવા જઈએ. આ મૂક ને ભાઈ,
રેડી? એ આ તો આવડા એવું કીધું કે જો તમારી ત્રણેયમાંથી કોઈ એક છે ને એમાં સિલેક્ટ થઈને આવ્યું ને તો જુનાગઢ ધુવાડા બંધ કરાવે.
હું ને
હવે એને કઈ તારું ઘર બંધ કરીને ધુવાડો અંદર કરી નાખશો.
ચકલો તો કોન્સ્ટેબલ બનશે.
હે ચકલા, હાલો આ યાદ રાખજો. રેડી? આ ધુવાડા બંધ કરાવવાનું હે ગામ. આ તો જો આ તો પાસ થવાનો જ નથી, કારણ કે એની ડુઈ મોટી હે. અને હું ચકલો કદાચ આવી શકીએ છીએ, કદાચ.
નો
વાટ નો જોતા.
મને તો એવું લાગે કે હું સિલેક્ટ થઈ જઈશ. હાલો ખટારીમાં બેસો, ખટારીમાં.
વ્હાઈટ જોઈએ રાખો, વ્હાઈટ જોઈએ રાખો.
વ્હાઈટ ને વ્હાઈટ તો બેટા તું જોતો રહે, હું જયારે આવીને ત્યારે.
આ પર ચકલો કે
ચલો જી, ઠીક હો.
સાંભળો, ચકલા બોલ દેતા ને કહી દેતો. હું કેતો તો વાર લાગે મોટા આવી જમે
3 નંબરમાં હોય જ.
3 નંબરમાં નહીં, તમે 6 નંબરમાં વાળા હો.
પણ તો બહુ મજા આવે.
ગાઈસ, હું પોલીસમાં ભરતી થાવ કે ન થાવ, પણ આ બે માંથી કોઈક જરૂર થવાનું છે, કારણ કે આ બે આજે ગ્રાઉન્ડે દોડવા ગયા યાર, મને વિશ્વાસ નથી થતો.
મારે તો હાવ પેલા ઉમરા ભરાવાના.
ચકલો જો અત્યારે ડગમગે છે. ચકલા ઈ દોડ લગાવી છે ને બીજી દોડે લગાવેલી છે. ઘરમાં આટા મારી રેડે ઘરમાં ઓલું એ ચકલા ઓલું કરાય, સાયકલિંગ, સાયકલિંગ ને ઓલું નંદાનિયા ઓલું હોય શું શું.
શું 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 થઈ ગયું?
પકડીને પકડીને ઓલું આમ દોડવા માંડવાનું. પણ એવું એવું લવ આજે ખબર તાર ભેગો આવ્યો તો.
તમે કેટલા કિલોમીટર દોડ્યા છે?
આજે અમે એકચ્યુઅલીમાં તમને શું કામ કે, તમને શું કામ કે ચકલા કહી દે ને તો
કઈ સાચું બોલજે. આ તને પૂછું છું કામ ચકલા, તું કે
2 1.5 2.
1.5-2 કિલોમીટર દોડી ગયા તમે? કેટલી એક કલાકમાં?
એક 20 ની પાણીની બોટલ જોઈ ખાલી.
10-20 મિનિટમાં
10 મિનિટમાં 2 કિલોમીટર.
2.
સેટ યાર, તો હું ક્યારે રેકોર્ડ બનાવી શકીશ હવે?
બેટા, સવારે આવો તો તમારી ચડી ભરાય.
આ હવારે કાલે 5:30 વાગે આમ દોડવા જવાના. ક્યાં ગ્રાઉન્ડે જવાના?
ઈ તારે શું છે? તારે આવું?
તો કે તો ખરી, ક્યાં ગ્રાઉન્ડે જવાના?
આવવું હોય તો કઈ.
કાંઈ નક્કી ન હોય, ઈચ્છા જાગે તો ઉઠાય તો આવું.
તમારે કાંઈ ના થાય, તમે ખાલી વ્લોગ બનાવો.
એટલે જ ને યાર, અમારાથી ઈ જ થાય ને ઈ થાય તમારાથી.
100 ગ્રામ ખીચડી ખાઈને હોઈ જાવ.
ખાટી સાઈઝ પીધી છે ને એ નડે છે અત્યારે.
કે તો ખરી, ક્યાં ગ્રાઉન્ડે જવાના છે? તારા ગામડાની જ ખાટી છાઈ શું નડે યાર.
એક વાર આવ્યા ગામડા.
કે તો ખરી, ક્યાં ગ્રાઉન્ડે જવાના?
આયા ડી માર્ટ વાળા.
ડી માટે જાવ.
5 વાગે મીટઅપ થાય અમારું. बड़े बड़े भाई आ रहे, छोटे भाई भी आ रहे और भाई भाई सब भाई।
ठीक है, और कुछ कहना चाहोगे आप तैयारी के बारे में?
अच्छा जी।
તો કોઈને સલાહ દેવા માંગો છો તમે?
હા, પાણકો લાગ્યો જો.
આમાં લાગ્યો, સલાહ દેવા માંગો તમે તૈયારી કરતા હોય?
કોને?